સ્પાર્ક ટુડે ન્યૂઝના અહેવાલ બાદ Vadodara શહેરના ગોત્રી હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ રૂમ શરૂ કરવાની તૈયારીઓ તેજ કરી દેવામાં આવી છે. થોડા સમય પૂર્વે સ્પાર્ક ટુડે ન્યૂઝમાં એક અહેવાલ પ્રસિદ્ધ કરવામાં આવ્યો હતો. રાજ્ય સરકાર દ્વારા ગોત્રી હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ કરવાની જે પરવાનગી છે તે આપી દેવામાં આવી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક અંદરો અંદર ડોક્ટરો વચ્ચે જે વિવાદ ચાલી રહ્યો હતો તેના કારણે પોસ્ટમોર્ટમ રૂમ, પોસ્ટમોર્ટમ વિભાગ શરૂ થવામાં વિલંબ થતો જોવા મળી રહ્યો હતો અને આના જ સમાચાર સ્પાર્ક Today News પર પ્રસિદ્ધ થયા હતા અને તેની અસર થતી હોય તેવું લાગી રહ્યું છે. ગોત્રી હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ વિભાગ વહેલામાં વહેલી તકે શરૂ થાય તે દિશામાં હવે ડોક્ટરોની ટીમ પણ કામે લાગી ગઈ છે. તાબડતોડ તૈયારીઓ પોસ્ટમોર્ટમ રૂમ શરૂ કરવા માટેની કરી દેવામાં આવી છે.
નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હાલ સ્પાર્ક ટુડેની જે ટીમ છે તે ગોત્રી હોસ્પિટલ ખાતે આવી પહોંચી છે અને જ્યારે આરોગ્ય કલ્યાણ વિભાગ દ્વારા અહીં ગોત્રી હોસ્પિટલ ખાતે જે પોસ્ટમોર્ટમ અર્થેની જે પરવાનગી આપવામાં આવી છે, ત્યારે સ્પાર્ક ટુડેના માધ્યમથી અમે એક પ્રસારણ કર્યું હતું. ત્યારબાદ જે ડૉક્ટરોનો જે વિવાદ ચાલતું હતું, જ્યારે અમે એ વિવાદના જે સમાચાર પ્રસારિત કર્યા ત્યારબાદ હવે ગોત્રી હોસ્પિટલ કંઈક ને કંઈક સજ્જ થયું છે અને આપ જોઈ શકો છો કે તાબડતોડ જે તૈયારીઓ છે તે કરવામાં આવી રહી છે. આ જે છે ગોત્રી હોસ્પિટલ ખાવે ખાતે આવેલ પોસ્ટમોર્ટમ વિભાગ છે, જ્યાં જે તમામ જે ડૉક્ટરો છે ફોરેન્સિક ડિપાર્ટમેન્ટના, તેઓ દ્વારા તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. તમામ જે પોસ્ટમોર્ટમ કરવાના જે સાધનો છે તે અહીંયા સર્ચ કરવામાં આવ્યા છે. જે ટેબલ હોય કે પછી પાણીની લાઈન હોય, તમામ પ્રકારે જે સુવિધા છે, લાઇટ, પંખા, તમામની સુવિધાઓ અહીંયા કરવામાં આવી રહી છે. એટલે કે કહી શકાય છે કે થોડાક સમયમાં આ જે પોસ્ટમોર્ટમ રૂમ છે તે કાર્યરત થઈ જશે, કારણ કે જ્યારે હવે રાજ્ય સરકારે પણ આની પરમિશન આપી દીધી છે, તો જ્યારે Vadodara શહેરની સૌથી મોટી હોસ્પિટલ એસએસજી હોસ્પિટલ ખાતે જ પોસ્ટમોર્ટમ કરવામાં આવતું હતું અને ત્યાં લોકોનું ઘસારો પણ જોવા મળતું હતું. સાથે સાથે જે ડેડ બોડીઓ વધારે આવે તો લોકોને વેટિંગમાં પણ ઊભા રહેવાનો વારો આવતો હતો, જેના લીધે પરિવારને કેટલીક અસમસ્યાઓ થતી હતી. જ્યારે કે હવે ગોત્રી હોસ્પિટલમાં પણ પોસ્ટમોર્ટમ રૂમની જ્યારે માંગ કરવામાં આવી અને રાજ્ય સરકારે તેની પરમિશન આપી દીધી છે, ત્યારે ગોત્રી હોસ્પિટલ ખાતે આજે પોસ્ટમોર્ટમ રૂમ છે તેમાં તાબડતોડ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. તમામ પ્રકારની સુવિધાઓ સાથે સજ્જ જે કહી શકાય તેવા પ્રકારે અહીંયા કામગીરી હાલ હાથ ધરવામાં આવી છે. રંગરોગાનનું કામ હોય કે જે જે ડેડ બોડી રાખવાનું જે જે આઈસીયુ જે એસી રૂમ છે તે પણ કાર્યરત છે અહીંયા, જ્યાં ડેડ બોડી સ્ટોર કરવામાં આવતું હોય છે અહીંયા.
જે આ ડેડ બોડી તપાસીને જ્યારે અહીંયા રાખવામાં આવશે તે કોલ્ડ રૂમ કહેવાય છે આ રૂમને. તે કોલ્ડ રૂમ પણ અહીંયા સજ્જ જોવા મળી રહ્યો છે. અંદર તમામ પ્રકારની સુવિધાઓ પણ છે. હાલ હોસ્પિટલના જે ડૉક્ટરો છે તેમના દ્વારા અહીંયા ટેસ્ટ ચકાસણી કરવામાં આવી રહી છે. સાથે સાથે આપણે જે આ જે રૂમ છે તે તેની જે કલર કામ જે કરવામાં આવી રહ્યું છે તે તમામ પ્રકારે રંગરોગાનનું કામ હોય કે પછી બોર્ડ લગાવવાનું કામ હોય, લાઇટનું કામ હોય, તમામ પ્રકારે આ જે સુવિધા છે તે કરવામાં આવી રહી છે. હાલ જે અમારા જે કેમેરા પર્સન રાજ દુબે છે, તમામ તમને દ્રશ્યો બતાવી રહ્યા છે કે ગોત્રી હોસ્પિટલ ખાતે કેટલાક સમયથી પોસ્ટમોર્ટમ રૂમ બંધ હતો અને રાજ્ય સરકારે પોસ્ટમોર્ટમ કરવાની જ્યારે પરવાનગી આપી દીધી છે ત્યારે આ જે પોસ્ટમોર્ટમ રૂમ છે તે કાર્યરત થોડા જ દિવસોમાં થઈ જશે, કારણ કે હવે તાબડતોડ તૈયારીઓ અહીંયા શરૂ કરી દેવામાં આવી છે. આ અમારા માધ્યમથી તમામ પ્રકારની જ્યારે આ દ્રશ્યો અમે બતાવ્યા, થોડા દિવસ પહેલાં જ અમે અમારા માધ્યમથી જે ડૉક્ટરોની અંદર વિવાદો ચાલી રહ્યા છે તેવી માહિતી મળી હતી, પરંતુ હવે ડૉક્ટરો દ્વારા અહીંયા તાબડતોડ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. ત્યારે પશ્ચિમ વિસ્તારમાં જે લોકોને જે ડેડ બોડીઓ એસએસજી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવતી હતી, ક્યાંક ને ક્યાંક પરિવારને હવે રાહત મળશે, કારણ કે નજીકમાં જ પોસ્ટમોર્ટમ રૂમ હવે ગોત્રી હોસ્પિટલમાં કાર્યરત થોડા દિવસોમાં થઈ જશે. કેમેરા પર્સન રાજ દુબે સાથે હું Abrar Saiyed, Spark Today News, Vadodara.